વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશનથી ગણતરીના અંતરે આવેલા મદાર માર્કેટ ઉપરથી શ્રીજીની આગમન યાત્રા પર ઈંડા ફેંકીને શહેરમાં સ્થાપેલી શાંતિ ડહોળાવવાનું કૃત્ય આચરનાર માફિયા ગેંગના 6 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. દરમિયાન આ માફિયા ગેંગ એડમિન જુનેદ સિંધી સહિત ત્રિપુટીની પણ સંડોવણી બહાર આવી હોય તેમનું લોકેશન મેળવતા રાજસ્થાનના અજમેરનું જાણવા મળ્યું હતું. જેથી વડોદરા પોલીસે અજમેર પોલીસનો સંપર્ક કરીને આરોપીઓને વિગતવાર તપાસ કરતા અજમેર પોલીસે રેલવે સ્ટેશન પાસેથી આ ત્રિપુટીને ઝડપી પાડી છે. વડોદરા પોલીસ ત્રણ આરોપીઓને લેવા માટે અજમેર ખાતે રવાના થઈ ગઈ છે. વડોદરા લાવ્યા બાદ ત્રણ આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા ગણેશ ચતુર્થી પૂર્વે કિશનવાડીમાંથી શ્રીજીની પ્રતિમાની આગમન યાત્રા સોમવારે મોડી રાત્રે લઈ જવામાં આવી હતી. જૂનું પાણીગેટ પોલીસ સ્ટેશન પસાર કર્યા બાદ સિટી પોલીસ સ્ટેશનથી ગણતરીના અંતરે આવેલા મદાર માર્કેટની છત પરથી આ શ્રીજીની આગમન યાત્રા પર અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને શહેરનું વાતાવરણ ડહોળાય તેના માટે પોલીસ દ્વારા કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું હતું. સુફિયાન અને શાહનવાઝની ધરપકડ કરવામાં આવી હતી. બંને આરોપીઓના રિમાન્ડ મેળવી પોલીસે પૂછપરછ કરતા જુનેદ અને જાવેદ મલેકના નામ ખુલ્યા હતા, જેથી પોલીસે તે બંને ભાઈની પણ ધરપકડ કરી લીધી હતી. ત્યારે આ બંને આરોપીઓની પૂછપરછ દરમિયાન માફિયા ગેંગનું ગ્રુપ બનાવનાર એડમિન જુનેદ સિંધી સહિત 4 લોકોની સંડોવણી હોવાનું બહાર આવ્યું હતું. દરમિયાન ગઈકાલે પોલીસે સલમાન મંસૂરીને દબોચી લીધો હતો, જ્યારે જુનેદ સિંધી, સમીર અને અનસની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. ત્યારે આ ત્રિપુટીઓનું લોકેશન રાજસ્થાનના અજમેર ખાતેનું મળી આવ્યું હતું, જેથી વડોદરા પોલીસે અજમેર પોલીસનો સંપર્ક કરી ત્રણેય વિગતો આપતા અજમેર પોલીસ એક્શનમાં આવી હતી અને આ ત્રણેય આરોપીઓને ઝડપી પાડવા માટે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. દરમિયાન જુનેદ સિંધી, સમીર અને અનસ સહિતની ત્રિપુટીને પોલીસે અજમેર રેલવે સ્ટેશન પાસેથી દબોચી લીધા હતા, જેથી માફિયા ગેંગ ગ્રુપના એડમિન સહિતના ત્રણ આરોપીઓને લેવા માટે વડોદરા પોલીસ અજમેર ખાતે રવાના થઈ ગઈ હતી. ત્રિપુટીને વડોદરા લાવ્યા બાદ તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.